Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં કવાંટ તાલુકો અને કવાંટ તાલુકાને સ્પર્શતા જે વિસ્તારો અને તાલુકાઓને પણ વરસાદ, ધોધમાર વરસાદ પડ્યો છે. આજે વહેલી સવારે જ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને 8 વાગ્યાથી આ વરસાદ શરૂ થયો. અત્યારે ચોમાસાની જમાવટ જ થઈ ગઈ એમ કહેવામાં અતિશયોક્તિ નથી, કારણ કે વરસાદ જૂન મહિનામાં 22મી જૂનથી વિધિવત શરૂ થતો હોય છે, પરંતુ 8મી જૂને જ વરસાદ ખાબક્યો છે અને ખેતીલાયક વરસાદ પડ્યો છે. જે રીતે વરસાદ આપણે જોઈ શકીએ છીએ કે ખેતરોમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જી હતી. કસરવાવ તાલુકા, કવાંટ તાલુકાના કસરવાવ ગામમાં આ વિડીયો તમે જોઈ શકો છો કે અહીંયા ધોધમાર વરસાદ પડ્યો છે અને વરસાદની તીવ્રતા, ઇન્ટેન્સિટીનું માપ પણ આપણે જોઈ શકીએ છીએ. એ સિવાય બોડેલી તાલુકાનું સખાંદ્રા, કવાંટનું જાંબા, સૈડી વાસણ, બોડેલીનું ચલામલી, ચીચબા, કવાંટ, કવાંટના નગરના પણ દ્રશ્ય જોઈશું, મુંડા મોરના પણ દ્રશ્ય જોઈશું, કાનાબેડા, ખડલા, તાળકાટલા, વગુદણ, ટીટોળમાં પણ ખૂબ વરસાદ પડ્યો છે. એ પણ આપણે દ્રશ્યો આગામી વિડીયોમાં જોઈશું. આ તમે જુઓ દ્રશ્ય કે ખેડૂતો હજુ તો ખેતી કામે લાગેલા છે.
ભાઈ, તમારા ગામમાં વરસાદ પડતો હોય તો કમેન્ટ કરજો.
વિધિવત વરસાદ છે તે આપણે માંગીએ 22મી જૂનથી.
અહીંયા તો બહુ જ વરસાદ પડે છે. એટ સખાંદ્રા.
કવાંટ બોડેલી તાલુકાના સખાંદ્રાના વિડીયો છે, ત્યાં સખાંદ્રામાં પણ આ રીતે વિધિવત વરસાદ પડ્યો છે.
દેખો પાયા, કેટલો બધો વરસાદ પડે છે.
તમે પણ તમારા ત્યાં વિસ્તારમાં ક્યાં ક્યાં વરસાદ પડ્યો છે કોમેન્ટ બોક્સમાં જણાવશો, જેથી આપણે દર્શકો પણ એની નોંધ લઈ શકીએ, આપણે પણ નોંધ લઈ શકીએ કે ક્યાં ક્યાં વરસાદ કેટલા પ્રમાણમાં પડ્યો છે, સૌ કોઈ એને સંજ્ઞાનમાં લઈ શકે.
પાણી પાણી થઈ ગયું મોર્નિંગમાં.
આ સખાંદ્રા ગામમાં, બોડેલી તાલુકાનું સખાંદ્રા છે, બોડેલીથી કવાંટ જઈએ એ દિશામાં આવે છે અને ત્યાં પણ ખૂબ ધોધમાર વરસાદ પડ્યો છે. છોટાઉદેપુર તાલુકામાં પણ પડ્યો છે અને અન્ય પ્રાંતમાં પણ પડ્યો છે, પણ જે તીવ્રતા, ઇન્ટેન્સિટી કવાંટ તાલુકામાં જે ધોધમાર પડ્યો છે તેટલી પ્રમાણમાં નહીં, પરંતુ વધતા ઓછા પ્રમાણમાં પડ્યો છે.
વરસાદ બહુ પડે છે પાયા.
એ રીતે વરસાદ ચોમેર પડવાને કારણે છોટાઉદેપુર જિલ્લામાં જળજલાકારની સ્થિતિ સર્જાઈ ગઈ હતી. કેટલીક જગ્યાઓ ઉપર તો કોતરમાં પણ પાણી વહેતા થયા હતા. આ કવાંટના દ્રશ્ય આપણે જોયા. આ જાંબા, કવાંટનું જાંબા છે તેના દ્રશ્ય છે. એક પછી એક આપણે એ પ્રકારે દ્રશ્યો પણ જોઈશું અને દરેક જગ્યા ઉપરના જે વિડીયો છે એ મોકલનારના પણ વિડીયો અમે નામ લખેલા છે. છેલ્લે ટીટોળ કવાંટના વિકેશભાઈ રાઠવાએ મોકલેલો છે. અમે અગમ્ય કારણસર મૂકી શક્યા નથી, પરંતુ તમે જુઓ કે અહીંયા તમામ જગ્યાઓ પરથી જે વરસાદના વિડીયો દ્રશ્યો આવી રહ્યા છે, દર્શક મિત્રો મોકલેલા, કેટલો બધો વરસાદ પડ્યો છે અને એનું માપ આપણે વિડીયોમાં જે વરસાદ પડ્યો એના પરથી ખ્યાલ આવી શકે. Thank you.
એ ભાઈ આવતો.
હવ.
લે પૈસા લીધા. લે. ઉતારવાનું કરી નાખું કે પપ્પા લે ધર જા પરી પૈસા પાછા લઈને આવજે. હા.
કાઢ લીધલા છે ને, કાઢ લીધલા છે. મેં પેલું પાણી પડતું હોય ને, પેલું છૂટો છે તે.
એક આંગળનો ચીરો કરી દેવાનો ફોન કરે એટલે.
ભરપૂર વરસાદ. કાનાબેડા. કાનાબેડાથી રાઠવા કરણસિંહભાઈ. તારીખ 8/6/2024, સવારના 7 વાગે.
પપ્પા, 900 ગણી
તારા પપ્પા 900 ગણી આલે.
ખીચડી જ રાંધવું હોય, સાદલું હોય ખાવાનું.